જય માતાજી મિત્રો. હસ્તકલા એ આપણી પ્રાચીન સમયની એક અનોખી ઓળખ છે. જૂના જમાનામાં મુખ્ય વ્યવસાય હસ્તકલા પર આધારિત હતો, પણ આજના આધુનિક સમયમાં ઘણી ખરી હસ્તકલા અત્યારે મૃતપ્રાય થઈ રહી છે. તેમાંથી આવતો એક ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ જેને આપણે કહીએ, એટલે ચર્મ ઉદ્યોગ. જૂના જમાનામાં ચર્મ ઉદ્યોગથી બનેલી અનેક વસ્તુ આપણા રોજિંદા જીવનમાં ઉપયોગી થતી, જેવી કે કૂવામાંથી પાણી કાઢવામાં વપરાતો કોશ, નાના મોટા પાકીટ, ઠેલા, પગમાં પહેરવાના ચંપલ, બૂટ અને સેન્ડલ, તેમજ પશુઓ અને પ્રાણીઓના પતંગ પટ્ટા, અસંખ્ય ચીજો ચામડામાંથી બનતી હતી. તો મિત્રો, અનેક લોકો વાપરતા, પણ અત્યારે આ ફેશનેબલ જમાનામાં સુંદર અને આકર્ષક પ્લાસ્ટિક, લેધર તેમજ અન્ય સામગ્રીથી બનાવેલી સુંદર અને રળિયામણી વસ્તુઓ બજારમાં ખૂબ આસાનીથી મળી રહી છે. છતાં પણ આવા કપરા સમયમાં આ હસ્તકલાના કારીગરો અને હસ્તકલાની વસ્તુઓ પહેરવાના શોખીન માણસો આજે પણ ચર્મ ઉદ્યોગથી બનેલી અનેક વસ્તુઓ વાપરી રહ્યા છે. પરંતુ આજના સમયમાં આવી વસ્તુ ગોતવી ખૂબ જ અઘરી બની રહી છે. ત્યારે લાઠી શહેરમાં આવેલ મેઇન બજારમાં વિનોદભાઈ કરશનભાઈ મકવાણા આજે પણ આ હસ્તકલાને જીવંત રાખી અને પોતાનું ગુજરાન ચલાવે છે. જે ઘણી બધી આઈટમ જેમ કે બૂટ, ચંપલ, સેન્ડલ તથા ગાય ભેંસના ગળામાં બાંધવામાં આવતા ઘૂઘરાના પટ્ટાઓ તેમજ ઘણા પ્રાણીઓના જેવા ઘોડાની અનેક આઈટમો પણ પોતે બનાવે છે. તો આ પોતાના હાથે બનાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. દરેક વસ્તુ ખૂબ ટકાઉ અને સુંદર અને સારી અને આકર્ષક પણ હોય છે. તો મિત્રો, હસ્તકલાના દરેક કારીગરને ખૂબ પ્રોત્સાહન આપજો અને એકવાર જરૂર વિનોદભાઈની મુલાકાત લેજો, જે લાઠી શહેરમાં મોનાર્ક સ્કૂલની બાજુમાં આવેલ. લેજો. ભાઈ, તમારું નામ બોલો.
વિનોદભાઈ કરશનભાઈ મકવાણા.
તમે આ કેટલા સમયથી કામ કરો?
હું આ 40 વર્ષથી કામ.
બરાબર. પછી ત્યાર પહેલાં કોણ કરતું?
મારા બાપુજી કામ કરતા.
બરાબર છે. આ ઉદ્યોગમાં અત્યારે તમને રોજી રોટી મળી રહે?
હા.
બરાબર છે, રોજી રોટી મળી રહે. અને આજે આ વસ્તુ બધી તમારા બૂટ ચંપલ પહેરવાના ગ્રાહકો અત્યારે મળી રહેતા હશે ને?
અરે જાજા, બહુ.
હે?
બહુ જાજા.
તો હવે જે રેડીમેડનો જમાનો પૂરો થયો.